નમસ્કાર વાલા પ્રિય દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના જે મોંઘવારી ભથ્થામાં ફેરફાર થયા છે તેના વિશે મિત્રો. તો મિત્રો, શું શું મોંઘવારી ભથ્થામાં ફેરફાર થયા છે તેની તમામ વાત મિત્રો આપણે આજે આ વીડિયો મારફતે કરવાના છે. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર જાણીએ તો આઠમા પગાર પંચની શરતો ટીઓઆર પર મોટો વિવાદ ઊભો થયો છે. કેન્દ્ર સરકાર સાથે જોડાયેલા અનેક કર્મચારી સંગઠનો અને ટ્રેડ યુનિયને આરોપ લગાવ્યો છે કે સરકારે આશરે ઓગણસિત્તેર લાખ પેન્શનરોને નવા પગાર પંચના કાર્યક્ષેત્રમાંથી બાકાત રાખ્યા છે. ઉપરાંત ટીઓઆરમાં ભલામણોના અમલીકરણની તારીખનો કોઈ ઉલ્લેખ કર્યો નથી, જેના કારણે કર્મચારીઓમાં ભારે રોષ ફેલાયો છે. ઘણા યુનિયને સરકાર દ્વારા નવા પગાર પંચની અપેક્ષિત રચના અને તેના માટે બ્લુપ્રિન્ટ તૈયાર કરવામાં સામે વાંધો ઉઠાવ્યો છે અને વિરોધ પ્રદર્શન ધમકી પણ આપી છે. જો કે સરકારે અત્યાર સુધી આ માંગણીઓ પર સંપૂર્ણ મૌન કર્યું છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ બધાની નજર હવે એક ડિસેમ્બરે યોજાનાર શિયાળુ સત્ર પર છે. સૌની નજર હવે એક ડિસેમ્બરથી શરૂ થઈ રહેલા સંસદના શિયાળુ સત્ર પર છે. આવી અપેક્ષા છે કે નાણામંત્રી નિર્મલા સીતારામન આ મુદ્દે સરકારનું વલણ સ્પષ્ટ કરશે. અગાઉના સત્રોની જેમ આઠમા પગાર પંચ અંગે ઘણા પ્રશ્નો ઉઠ્યા છે, પરંતુ આ વખતે સાંસદો સીધો પ્રશ્ન ઉઠાવે તેવી શક્યતા છે. ખાસ કરીને ટીઓઆરમાં વિસંગતતાઓ અંગે. આ સત્રમાં ફક્ત ટીઓઆર જ નહીં, પરંતુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ, પેન્શનરો અને ડીએ અને અન્ય નિવૃત્ત લાભો જેવી ઘણી લાંબા સમયથી પડતર માંગણીઓ પર મુખ્ય મુદ્દા બનાવી શકાય છે. અને આઠમા પગાર પંચની રચના અને ડીએ મર્જ મુદ્દો. તો મિત્રો, સાંસદમાં આનંદ ભદૌરિયાએ સરકાર પાસેથી બે મહત્વપૂર્ણ પ્રશ્ન પર લેખિતમાં જવાબ માંગ્યો છે. તેમાં પહેલું છે આઠમા પગાર પંચની રચના, બીજું મોંઘવારી ભથ્થાને મૂળ પગાર સાથે મર્જ કરવાનો નિર્ણય મિત્રો. અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો આવા સેંકડો પ્રશ્નો લોકસભા અને રાજ્યસભાના પોર્ટલ પર પહેલાંથી જ અપલોડ કરવામાં આવ્યા છે. વર્તમાન પગાર માળખું એક જાન્યુઆરી બે હજાર સોળના રોજ અમલમાં આવેલા સાતમા પગાર પંચ પર આધારિત છે. ઇતિહાસ દર્શાવે છે કે દર દાયકામાં એક નવું પગાર પંચ રચાય છે. તેના આધારે બે હજાર છવ્વીસ એ નવા પગાર પંચના અમલીકરણ માટે કુદરતી વર્ષ છે. લગભગ દસ મિલિયન કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો હવે ટીઓઆર વિવાદ પર સરકારની સ્થિતિ સ્પષ્ટ કરવા માટે સરકારના પ્રતિભાવની રાહ જોઈ રહ્યા છે. અને મિત્રો, યુનિયનનો આરોપ છે. તો મિત્રો, યુનિયનનો આરોપ છે કે સરકારે ટીઓઆરમાં ભાષા બદલીને છ પોઈન્ટ નવ મિલિયન પેન્શનરોને જાણી જોઈને બાકાત રાખ્યા છે. હવે બધાની નજર આ આરોપ પર સરકારના પ્રતિભાવ પર છે. બીજો મોટો વિવાદ મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆરને મૂળ પગારમાં મર્જ કરવાનો છે. કર્મચારી સંગઠનનું કહેવું છે કે છેલ્લા ત્રણ દાયકામાં ડીએ છૂટક ફુગાવા સાથે તાલમેલ રાખવામાં નિષ્ફળ ગયું છે. ડીએ પહેલાંથી જ પચાસ ટકાને વટાવી ગયું છે, જે અગાઉ ડીએ મર્જ માટે ફરજિયાત જરૂરી હતી. ડીએ મર્જ તાત્કાલિક રાહત પૂરી પાડે છે અને પેન્શન અને અન્ય ભથ્થાઓમાં પણ વધારો કરે છે મિત્રો. અને મિત્રો, ટીઓઆરમાં સુધારાની માંગ. તાજેતરના અઠવાડિયામાં યુનિયને તેમના વિરોધ પ્રદર્શનને વધુ તીવ્ર બનાવ્યા છે અને સરકારને સંચાલિત રાષ્ટ્રવ્યાપી આંદોલનની ધમકી પણ આપી છે. તેમની મુખ્ય માંગણીઓ સામેલ છે.
અને મિત્રો, એનપીએસ યુપીએસ નાબૂદ કરવા જોઈએ અને બધાય માટે ઓપીએસ પુનઃસ્થાપિત કરવા જોઈએ. સુધારેલ ફિટમેન્ટ ફેક્ટર ડીએ પચાસ ટકાને પાર કરે ત્યારે તાત્કાલિક ડીએ મર્જ કર. પગાર મેટ્રિક્સ માળખામાં સુધારો કરીને કારકિર્દીમાં સ્થિરતા દૂર કરો. પેન્શનરો વચ્ચે ભેદભાવ બંધ થવો જોઈએ. કરુણાપૂર્ણ નિમણૂક પર પચાસ ટકા મર્યાદા દૂર કરવી જોઈએ. ખાલી જગ્યાઓ ભરો અને આઉટસોર્સિંગ બંધ કરો. યુનિયનની માન્યતા પુનઃસ્થાપિત થવી જોઈએ. કરાર કર્મચારીઓનું નિયમિતીકરણ, બાકી રહેલા ઓપ્શન એવોર્ડ લાગુ કરો. યુનિયનનું કહેવું છે કે જો સમાચાર સમયસર ટીઓઆરમાં સુધારો નહીં આવે તો આઠમા પગાર પંચમાં પણ પાછલા કમિશનની વિસંગતતાઓનું પુનરાવર્તન થઈ શકે છે મિત્રો.